ચાલો, બધાને નમસ્કાર અને તમારા બધાનું ભાવભીનું સ્વાગત. વધુ એક એનરિચમેન્ટ સેશનમાં તમારું અભિવાદન, સ્વાગત. મિત્રો, રસપ્રદ વિધાનોમાંથી પસાર થવાની મજા જ કંઈક અનોખી હોય છે. જીમ રોન અમેરિકાના બિઝનેસમેન હતા. અદ્ભુત કાર્ય બિઝનેસ ક્ષેત્રે તેઓએ કર્યું. તેઓનું ખેડાણ અદ્ભુત હતું. તેઓના વિચાર આપણને પ્રભાવિત કરે એ પ્રકારના. તેઓએ અનુભવ થકી જે પણ આપણને પીરસ્યું એ શિરમોર કહી શકાય, અદ્ભુત કહી શકાય એ પ્રકારનું છે. તેઓએ અભિવ્યક્ત કરેલા થોડા વિધાનો આજે તમારી સાથે શેર કરવાનો ઉપક્રમ છે. મિત્રો, આપણે બધા ઈચ્છતા હોઈએ કે આપણને સફળતા મળે. જે તે ક્ષેત્રે આપણે કાર્યરત હોઈએ એમાં સફળતા મેળવવાની આપણી અભિપ્સા હોય, આપણે ઉત્સુક હોઈએ, આપણે ધ્યેય પણ રાખ્યું હોય અને એને સાકાર કરવા માટે પ્રયત્ન પણ કરતા હોઈએ. જીમ રોન એક જગ્યાએ મસ્ત મજાની વાત સફળતા વિશે કરતા એવું કહે, "Success is nothing more than a few simple disciplines practised every day." સફળતા એ બીજું કશું જ નથી, પણ દરરોજ સાતત્યપૂર્ણતા સાથે આપણે શિસ્તબદ્ધતા દર્શાવવાની હોય, અમુક એ પ્રકારના પગલાં લેવાના કે જેમાં શિસ્ત છે એ અભિવ્યક્ત થતી હોય. એટલે શિસ્તબદ્ધ રીતે જો આપણે કામ કરીએ, આગળ ધપીએ, તો ચોક્કસપણે આપણને સફળતા મળતી જ હોય છે. આપણે જે પણ અભ્યાસ કર્યો હોય એ આપણને મદદરૂપ સાબિત થાય સફળતા મેળવવામાં. આપણે જે પણ ક્ષેત્રે કાર્ય કરતા હોઈએ તો એ ક્ષેત્ર વિષયક પણ આપણે માહિતી અને માર્ગદર્શન મેળવવાના હોય. આપણે સતત અપડેટ થવાનું હોય, જ્ઞાન અને કૌશલ્ય વધારવાના હોય. જીમ રોન એક જગ્યાએ રસપ્રદ વાત આ રીતે કરે, "Formal education will make you a living, self education will make you a fortune." કેટલી બધી મસ્ત મજાની વાત છે. તમે જ્યારે પરંપરાગત રીતે શિક્ષણ લીધું હશે તો એ થકી તમે આર્થિક ઉપાર્જન કરી શકશો, તમે તમારો જીવન નિર્વાહ છે એ કદાચ પૂર્ણતાથી આગળ ધપાવી શકો. પણ તમે જ્યારે સ્વયં શિક્ષણ લો છો, પોતાની મેળે સાતત્યપૂર્ણતાથી સતત નવું શીખતા રહો છો, કંઈક ઉમેરતા રહો છો, તો એનાથી તમે તમારું ફોર્ચ્યુન છે, તમારું ભાગ્ય છે એનું નિર્માણ કરતા હો છો. એટલે આર્થિક માપદંડને પહેલે પાર, એના સીમાડાને પહેલે પાર જવા માટેની જે શક્યતા છે એને સાકાર કરવી હોય તો આ પ્રકારની સ્થિતિ રચવી પડે કે આપણે પરંપરાગત શિક્ષણ પછી બિન પરંપરાગત શિક્ષણ છે એ પ્રાપ્ત કરવામાં હંમેશા શિરમોર રહેવું જોઈએ, તત્પરતા દાખવવી જોઈએ અને આગળ ધપવું જોઈએ. એક જગ્યાએ જીમ રોન આ રીતે વાત કરે, "You must take personal responsibility. You cannot change the circumstances, the seasons or the wind, but you can change yourself. That is something you have charge of." કેટલી અદ્ભુત વાત છે.
કે તમારે વ્યક્તિગત જવાબદારી લેવાની છે દરેક બાબતની. તમને સફળતા મળે તો એના માટે તમે જવાબદાર છો, નિષ્ફળતા મળે તો એ માટે પણ જવાબદારી તમારી જ હોય છે. તમે સંજોગોને બદલી શકતા નથી, તમે ઋતુને બદલી શકતા નથી, પણ તમે તમારા પોતાના પર જો પ્રભુત્વ ધરાવતા હો, તમારું પોતાના પર તમારું પ્રભુત્વ હોય, તો પછી તમે બદલી શકો છો બીજું બધું જ. એટલે કે તમે દ્રઢ નિશ્ચય કરી, કૃત નિશ્ચયી બની, સંકલ્પ કરી અને કંઈક અદ્ભુત પ્રદાન કરવા માટે તમે આગળ ધપવાનું નક્કી કર્યું હોય તો દુનિયાની કોઈ તાકાત તમને એમ કરતાં રોકી શકે નહીં. અને અંતિમ વાત જીમ રોનની લઈ અને સેશનને સમાપ્ત કરી મિત્રો. તેઓ કહે, "Either you run the day or the day runs you." કેટલી અદ્ભુત વાત! કાં તો દિવસ છે એ તમારું સંચાલન કરશે અથવા તો તમે દિવસનું સંચાલન કરશો. મિત્રો, ઘણી બધી વખત આપણે બસ સમય પસાર કરી નાખીએ, દિવસ છે આગળ ધપતો જાય અને આપણે દિશાહીન આમથી તેમ આગળ ધપતા દિવસને પસાર કરી નાખીએ. પણ જો ચોક્કસ લયબદ્ધ ગતિ કરવાની આવડત આપણામાં હોય, ધ્યેય નક્કી કર્યું હોય, એને સંપ્રાપ્ત કરવા માટેના આપણા પ્રયત્ન હોય, દિશા નક્કી હોય અને કાર્યો છે એની સૂચિ નક્કી હોય અને પ્લાનિંગ સાથે, આયોજન સાથે આપણે આગળ ધપીએ તો દિવસ છે એ કઈ રીતે પસાર કરવો એ આપણે નક્કી કર્યું, એટલે એ દિવસ આપણે બનાવ્યો ગણાય. દિવસ આપણને નહીં પણ આપણે દિવસને બનાવ્યો ગણાય. અને એ થકી આપણને જે સંપ્રાપ્તિ થાય છે, જે પરિણામો મળે છે એ ચોક્કસ અદ્ભુત હોય, આપણને ઉન્નત મુકામ પર લઈ જાય એ પ્રકારના હોય. એટલે જીમ રોન્સના આ રસપ્રદ વિધાનો એમાંથી પસાર થવાનું બન્યું તો મને એમ થયું ચાલો તમારી સાથે શેર કરું. ગમતાનો ગુલાલ કરવાના ભાગરૂપે હું આવ્યો તમ સુધી આ સેશન થકી. તો ડાયનેમિક બુક ફેન્સ આપે તમને ઈજન મસ્ત મજાના પુસ્તક વાંચવા માટે, પુસ્તક ગોષ્ઠી બેઠકમાં હાજરી આપવા માટે. નવું નવું વાંચો, વિચારો, મિત્રોમાં શેર કરો, ગમતાનો કરો ગુલાલ. એ માટે દરેક ક્ષણ પવિત્ર જ, પછી તમે રણમાં હો કે અરણ્યમાં. મિત્રો, સેશન તમને ગમ્યો હોય તો અન્ય સુધી, અન્ય મિત્રો સુધી પહોંચતો કરવાનો વિનમ્ર પ્રયત્ન ચોક્કસપણે કરજો. આવજો.